Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં દેશી ચણાનું કોરું શાક બનાવીશું. આ શાક એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને આ શાકની રેસીપી એકદમ સરળ છે અને સાથે સાથે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આ ચણાનું શાક કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આ શાક બનાવવા માટે મેં અહીંયા એક વાડકી જેટલા દેશી ચણા લીધા છે અને ત્યાર પછી એને સારી રીતે ધોઈ લીધા છે. હવે ચણા પલાળવા માટે મેં અહીંયા ગરમ પાણી લીધું છે. ગરમ પાણીથી ચણા પલાળશો તો એકદમ ફટાફટ પલળી જશે અને જ્યારે તમે એને બાફવા માટે મૂકો તો પણ એકદમ ફટાફટ બાફીને તૈયાર થઈ જશે. હવે ત્યાર પછી એમાં થોડું મીઠું ઉમેરી લઈશું અને એને મિક્સ કરી લઈશું. અને બીજું એ કે ચણા પલાળતી વખતે જ્યારે તમે મીઠું નાખશો તો તમે જ્યારે ચણાને બાફશો ત્યારે એ એકદમ ફટાફટ કૂક થઈ જશે. હવે જ્યારે પણ ચણાનું શાક બનાવો ત્યારે આ બંને ટિપ્સનો તમે ઉપયોગ કરશો તો ચણા એકદમ ફટાફટ પલળી જશે અને જ્યારે તમે બાફશો ત્યારે એકદમ ફટાફટ કૂક થઈ જશે. હવે ત્યાર પછી આના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને એને બાજુ પર મૂકી દઈશું. હવે ત્રણથી ચાર કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ચણા એકદમ પલળી ગયા છે. હવે ચણા પલાળતી વખતે જે પાણી ઉમેર્યું હતું તે પાણીને મેં કાઢી લીધું છે અને ત્યાર પછી એમાં બે ગ્લાસ જેટલું બીજું પાણી ઉમેર્યું છે. હવે ત્યાર પછી તેને બાફી લઈશું. તો એક કુકરમાં ચણા અને પાણી બંનેને ઉમેરી દઈશું અને ત્યાર પછી એમાં થોડું મીઠું ઉમેરી લઈશું અને મીઠાને મિક્સ કરી લઈશું. હવે ત્યાર પછી ઢાંકણ ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર પાંચથી છ વિસલ વગાડી દઈશું. હવે ત્યાર પછી મેં અહીંયા કુકરની છ વિસલ વગાડી છે અને ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો આપણા ચણા એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે, એટલે કે ઇઝીલી એટલે કે સરળ રીતે મસળાઈ જાય છે. તો હવે આપણે એનું શાક બનાવી લઈશું. તો તેના માટે અહીંયા પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં ત્રણથી સાડા ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ તમે જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં એક ચમચી જેટલું જીરું ઉમેરીશું અને જીરુંને ક્રેકલ થવા દઈશું. ત્યાર પછી આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો મસાલામાં એક ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ, એક ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, હિંગ અને પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું અને આ બધાને તેલમાં સાતળી લઈશું.
હવે લસણ અને મરચાંની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી એને મીડિયમ ફ્લેમ ઉપર સાતળી લઈશું. હવે આ મસાલા સતળાઈ ગયા છે, તો ત્યાર પછી આપણે જે ચણા બાફીને રાખ્યા હતા એ બાફેલા ચણા આપણે તેલમાં ઉમેરી દઈશું, પરંતુ પાણી સાથે નથી ઉમેરવાનું, પાણી એનું બધું બહાર કાઢી લઈશું. હવે ત્યાર પછી આ ચણાને મસાલામાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે ચણા ઉમેરતી વખતે એમાં થોડું ઘણું પાણી આવ્યું હોય છે, તો એ પાણીને બળી જવા દઈશું, જેથી ચણામાં મસાલો અને તેલ વ્યવસ્થિત રીતે લાગી જાય. હવે લગભગ એકાદ મિનિટ જેવું મેં ચણાને કૂક થવા દીધું છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો એમાંથી બધું પાણી બળી ગયું છે અને બધો મસાલો ચણા જોડે વ્યવસ્થિત લાગી ગયો છે. તો હવે એમાં એક ચમચી જેટલું લીલું લસણ ઉમેરીશું અને થોડી ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે ચણાને પલાળતી વખતે પણ મીઠું ઉમેર્યું હતું અને બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું હતું, એટલા માટે મેં મીઠું ઉમેર્યું નથી, પરંતુ તમારે ટેસ્ટ કરી અને મીઠું પછી ઉમેરવાનું. હવે તમે જોઈ શકો છો બધા મસાલા વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે અને આપણું આ દેશી ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક બનાવવાની રીત તમને ખૂબ જ સરળ લાગશે, પરંતુ આ શાક સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે કે તમે વારંવાર બનાવીને ખાશો. તો હવે આ શાકને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. હવે આ ચણાના કોરા શાકને તમે ત્રણ રીતે ખાઈ શકો છો. એક તો તમે એને રોટલી જોડે પણ ખાઈ શકો છો, ત્યાર પછી બીજું કે તમે એની ચાટ બનાવીને પણ ખાઈ શકો છો, અને ત્રીજું જો તમે ડાયટ કરતા હોવ તો તમારા ડાયટ ચાટમાં પણ આયરું આ શાક તમે ઉમેરી શકો છો. અને આ ચણાનું શાક તમે લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. તો હવે આવી જ રીતે આ દેશી ચણાના શાકની રેસીપી તમારા ઘરમાં તમે પણ જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.